હાલો, હવે પ્રશ્ન લખી લીધો બધાએ? હાલો, શરૂઆત કરીએ. થોડાક એની પાછળ બ્લુ લીટીનો પ્રશ્ન છે ભાઈ, કે કોઈ દિવસ પણ પિત્તળ, શોર્ટમાં લઈએ, પિત્તળ અને તાંબા. જો પિત્તળનો દેશી અર્થ થાય ઝીંક અને કોપરનું મિશ્રણ અને તાંબાને કહેવામાં આવે કોપર. આ બંને ધાતુ છે. ધાતુના પાત્રમાં, તાંબા અને પિત્તળના પાત્રમાં કોઈ ખાટા પદાર્થ ન લેવા જોઈએ. કેમ? પેલા સાંભળો. પિત્તળ છે ને એ ઝીંક અને કોપરનું બનેલું છે, સાથે આ જે મિશ્રણ છે ને પિત્તળ, આ થોડુંક સક્રિય સંયોજન છે. ઘણી વખત કેવું જોવા મળે કે મોસ્ટ ઓફ મિશ્ર ધાતુઓને ભેગી કરો એટલે એની સક્રિયતા ગુમાવી દે. માન લો ઉદાહરણ તરીકે કે લોખંડ છે એ સક્રિય તત્વ છે, પણ લોખંડ સાથે જ્યારે ક્રોમિયમ અને નિકલ ધાતુનું મિશ્રણ કરવામાં આવે તો આમાંથી એસ એસ બને, સ્ટેનલેસ સ્ટીલ. તો આ પોતાની સક્રિયતા ગુમાવી દે. ક્રોમિયમના જે પ્લસ ઘાત હોય, નિકલની જે પ્લસ ઘાત હોય અને લોખંડની જે પ્લસ ઘાત હોય, આ ત્રણે ત્રણ ધાતુ પોતાની મૂળ ગુણધર્મ ગુમાવી દે અને જે સંયોજન બને છે એસ એસ, આ લગભગ એની સક્રિયતા શૂન્ય શૂન્ય છે આસપાસ, કોઈ સાથે લગભગ પ્રક્રિયા નથી કરતું. બહુ હાર્ડ એસિડ હોય તો જ પ્રક્રિયા કરે છે. અને આપણે ખાવાની પદાર્થો, લીંબુનો રસ છે, આ તે ખાદ્ય પદાર્થો છે, દહીં છે, આ એટલા બધા એસિડિક હોતા નથી. વધી વધીને પીએચ બે પોઈન્ટ ત્રણની આસપાસ હોય છે, એક દોઢની આસપાસ પીએચ હોય તો તકલીફ પડે, પણ એટલા સુધી તો આ સહન કરી લે, બે ત્રણ ચાર પીએચ સુધી. તો આ જે પિત્તળ અને તાંબાના વાસણો છે આ ઈ સ્ટેનલેસ સ્ટીલની જેમ નથી, થોડાક સક્રિય છે. જ્યારે આ પાત્રની અંદર તમે કોઈ એસિડિક એટલે કે ખાટા પદાર્થ લો તો પ્રક્રિયા થાય, તો આપણે ભણી ગયા ધાતુ પ્લસ એસિડ તો બને હું? તો કે ભાઈ ધાતુના ક્ષાર બને અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. હાલો, આનો અત્યારે કામ નથી. અહીંયા જોજો, તમે ખાવા માટે ઉપયોગ કર્યું એસિડ, ઉદાહરણ તરીકે લઈ લો દહીં. હવે તમે એને ઘડીક તાંબાના વાસણમાં મૂકીને રાખી, તમને ખબર છે બેનો તાંબાના વાસણ સાફ કરવા માટે દહીં અને છાશનો ઉપયોગ કરે છે. તમે એ તાંબામાં ભરીને રાખી દીધા તો એ તાંબા સાથે દહીં પ્રક્રિયા કરી અને એ તાંબાનો ક્ષાર બનાવશે. તમારે ખાવું હતું દહીં, પણ બની ગયું તાંબાનું દહીં, બરાબર, તાંબાનું ક્ષાર. હવે એ તમારા સેહત માટે યોગ્ય નથી એમ, કેમ કે કોઈ પણ સંયોજન આપણા શરીર માટે ન ફાવતા એવા સંયોજન કોઈ પણ તમારા શરીરમાં એડ કરો, એ કોઈક ને કંઈક રીતે આપણા શરીરમાં નુકસાન કરતા હોય, ઇન્ફેક્શન લાવે, આ છે તે અન્ય કોઈ પણ રીતે. એટલે ધ્યાન રાખવું કે આ ધાતુના ક્ષાર બની જશે તો આપણા શરીર માટે નુકસાન કરે છે. એટલે કોઈ દી પણ એસિડિક પદાર્થ જો આપણે ઘરે, હવે તો પિત્તળ ક્યાંય જોવા નથી મળતું, તો પિત્તળના વાસણો હોય તો ઉપયોગ ન કરવો. તાંબામાં તો આપણે આમ પણ નથી ખાતા, તાંબો તો મોસ્ટ આપણે ધાર્મિક કાર્યોમાં જ ઉપયોગ કરીએ છીએ, તો પિત્તળનું ખાસ ધ્યાન રાખો. એસએસ છે સ્ટેનલેસ સ્ટીલ, ઉપયોગ કરો ચાલે. ટીન છે જેને આપણે એસ એન કહીએ, આનો ઉપયોગ કરો, ટીનની ટોપડી જે આપણે કહીએ છીએ ઉપયોગ કરો તો ચાલે. હાલો, પહેલા પ્રશ્નની માહિતી હતી. બીજા પ્રશ્નની માહિતી આપણે આગલા પ્રશ્નમાં મળી ગઈ છે કે ભાઈ ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરો તો કયો વાયુ ઉત્પન્ન થાય? તો એ જ પ્રક્રિયામાં આપણે જોયું તો ઝીંક સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરે એટલે Z N S O four બને, અહીંથી હાઇડ્રોજનનું વિસ્થાપન થાય અને એચ ટુ દૂર મળે, તો કયો વાયુ ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજન. આની ચકાસણી માટે શું કરશો? ત્રણ પ્રશ્નો પૂછ્યા કે ભાઈ ધાતુની એસિડ સાથે પ્રક્રિયા થાય તો કયો વાયુ ઉત્પન્ન થાય? તો કે હાઇડ્રોજન. તેને દર્શાવતું સમીકરણ લખો, એટલે તમારે સમીકરણ લખવાનું. અને ત્રીજો પ્રશ્ન હું ત્રણ માર્કનો પ્રશ્ન થાય. ત્રીજો પ્રશ્ન એવો પૂછ્યો કે તમે ચકાસણી માટે શું કરશો? તો તમારે લખવાનું ભાઈ કે જ્યાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે તેના ઉપર સળગતી, આપણે આગલા પ્રયોગમાં જોયું, મીણબત્તી રાખતા, તે જો ધડાકા સાથે સળગે તો સમજી લેવાનું કે ભાઈ હાઇડ્રોજન દહનશીલ, આ છે દહનશીલ વાયુ ઉત્પન્ન થયો છે હાઇડ્રોજન. કેમ કે ત્રણ પ્રકારના વાયુ છે મોસ્ટ ઉત્પન્ન થતા. એક ઓક્સિજન છે, આ જ્યાં ઉત્પન્ન થાય ના જ્યોતમાં વધારો કરે, મતલબ જ્યોત એવડી એવી હોય ને એવડી થઈ જાય, ભડકો થાય, ધડાકો ન થાય. જો હાઇડ્રોજન ઉત્પન્ન થાય તો આ ધડાકો કરે, અને જો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય તો આ ઓલવી નાખે, તે સળગતી વસ્તુને ઓલવી નાખે. દહન પોષક, દહન શામક અને દહન સોરી દહન શામક અને દહનશીલ. આ દહનશીલ છે, આ દહન પોષક છે, પોષણ આપતું, અને દહન શામક છે, શામક એટલે ઠાર. આ એકલા એક લેક્ચરમાં મેં વચ્ચે માહિતી આની આપેલી છે. હાલો, તો એટલું હતું બે પ્રશ્નમાં. ત્રીજો પ્રશ્ન શું કહેવા માંગે છે ભાઈ કે હાઇડ્રોક્લોરિક એસિડમાં ઉભરો આવે છે. સારો પ્રશ્ન છે ભાઈ કે ધાતુનું એક સંયોજન છે, બહુ ડિફિકલ્ટ પ્રશ્ન છે, થોડું ડસ્ટરના નામે આજે થોડું અપાહ કરવો પડે એમ છે ડસ્ટરના નામે. હાલો, કઈ વાંધો નહીં. જો એક એ નામનું સંયોજન છે, આની પ્રક્રિયા બુક પ્રમાણે જોઈએ કે એક એ નામનું સંયોજન છે જેની પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરવામાં આવે છે, H C L સાથે કરવામાં આવે છે અને ઉભરો આવે. મેં એકવાર કહી દીધું, જ્યારે પણ કોઈ કોઈ જગ્યાએ ઉભરો આવતો તો સમજી લેવાનું મોસ્ટ ઓફ એની અંદર ઉત્પન્ન થતો વાયુ કાર્બન ડાયોક્સાઇડ છે. હાલો, તમને યાદ ન આવ્યું તો આ લોકોએ બીજી એક હીટ આપી કે ઉત્પન્ન થતો વાયુ સળગતી મીણબત્તીને ઓલવી નાખે. આગળ જ વાત થઈ કે ઠારવા વાળો વાયુ કયો હતો કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ છે. આ બધું તમારે રફ કામમાં કરવાનું છે, આપણે છેલ્લે છેલ્લે સમીકરણ લખવાનું છે. મીણબત્તીને ઓલવી નાખે છે એટલે કાર્બન ડાયોક્સાઇડ છે. જો ઉત્પન્ન થતા સંયોજનો પૈકીનું એક સંયોજન તમને આપી દીધું કેલ્શિયમ ક્લોરાઇડ, કેલ્શિયમ વીસમા નંબરનું પ્લસ પ્લસ બે, ક્લોરીન સત્તરમા નંબરનું માઇનસ એક કરી લેવું, એકડો આને આપો, બગડો આને આપો, એટલે ક્લોરીન એક વાર, સોરી કેલ્શિયમ એક વાર અને ક્લોરીન બે વાર, તો C S C L two સાથે ઉભરો આવતો વાયુ કાર્બન ડાયોક્સાઇડ, એક નિપજ આપી દીધી. હવે તમારે સમતોલિત રાસાયણિક સમીકરણ બનાવવાનું છે ભાઈ. હાલો ધ્યાન દો સમીકરણમાં. હાલો, એ નામનું અહીંથી ગાયબ છે. આ કોઈ ધાતુના કાર્બોનેટ છે. કેમ કાર્બોનેટ? તો અહીંથી સ્ટાર્ટ કરો. કયો વાયુ ઉત્પન્ન થાય છે અહીંયા? તો કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ. મેં તમને આગલા લેક્ચરમાં કીધું હતું, જ્યાં પણ દુનિયામાં કોઈ પણ જગ્યાએ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય તો સમજી લેવાનો કે કાર્બન ડાયોક્સાઇડને બનાવવા વાળો વાયુ કાર્બોનેટ છે, સોરી બનાવવા વાળો આયન કાર્બોનેટ છે.
અથવા ક્યાંય કાર્બોનેટ તમને દેખાય તો સમજી લો કે પ્રક્રિયાના એન્ડ એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળશે. આ બે સિદ્ધાંત ફિક્સ જ રાખવા. આની આ બને છે કાર્બન ડાયોક્સાઇડ થી અને કાર્બન ડાયોક્સાઇડ આમાંથી જ ઉત્પન્ન થાય છે, એકબીજાને સંબંધિત છે. એટલે જો કાર્બન ડાયોક્સાઇડ અહીં તો તમને પ્રક્રિયકમાં કંઈ દેખાતું નથી. આપણે નવમા ધોરણમાં સ્ટાર્ટિંગમાં ભણીને આવ્યા હતા ભાઈ, લેવોઝીરના નિયમમાં દર સંચયન નિયમ કે દ્રવ્યોનું નથી સર્જન થતું, નથી નાશ થતું. જેટલું પ્રક્રિયામાં તમે ઉપયોગ કરો એટલું જ તમને અંતમાં મળે. તો નવું તો ન બની શકે. આ કાર્બન ડાયોક્સાઇડ નવો તો ઉત્પન્ન ન થાય, મતલબ અહીંથી કાર્બન ડાયોક્સાઇડ આવ્યો હોવો જોઈએ, આવો તર્ક લગાડો. હવે એમાંથી આવેલો છે તો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થવા માટે તો કાર્બોનેટ આયન જરૂરી છે. હાલો પકડાઈ ગયું કે ભાઈ કાર્બોનેટ છે. તો હવે આ હેરખેથી નિરીક્ષણ કરશો તો ભાઈ ક્લોરીન છે, આ ક્લોરીન નથી ભાઈ, અહીંયા તો ક્લોરીન બે છે, અહીંયા ક્લોરીન એક છે. તો પહેલા તો બગડો કરી દો. હાલો બે ક્લોરીન થઈ ગયા, બે હાઇડ્રોજન અહીંયા ક્યાંય દેખાતા નથી પણ પછી આપણે ઉપયોગ કરીએ. આગળ છે કેલ્શિયમ, એટલે કેલ્શિયમ તો અહીં નથી દેખાતું. એનો અર્થ એવો થયો કે એ નામનું જે ધાતુનું સંયોજન છે એ કેલ્શિયમથી બનેલું હોય. લાવ તમને એ નામનું સંયોજન મળી ગયું. કાર્બન ડાયોક્સાઇડ તમને કાર્બોનેટ મળી ગયું અને કેલ્શિયમ પકડીને તમને અહીંથી આ એ નામનું સંયોજન કેલ્શિયમથી બનેલું છે એવી માહિતી મળી ગઈ. હાલો એ સંયોજન આપણું મળી ગયું તો અહીંયા લખી નાખું કે આ એ સંયોજન આપણું કેલ્શિયમ કાર્બોનેટ છે. હાલો પ્રક્રિયાને સંતુલિત કરીએ. કેલ્શિયમ એક વાર, કેલ્શિયમ એક વાર, કાર્બન એક વાર, કાર્બન એક વાર, ઓક્સિજન ત્રણ વાર, ઓક્સિજન બે વાર, મતલબ એક ઓક્સિજન વધુ ભાઈ તમારે ક્યાંક ફિટ કરવો પડશે, કોઈ નવું સંયોજન બનતું હશે. અને હાઇડ્રોજન બે વાર, તો આમાં ત્યાં હાઇડ્રોજન છે જ નહીં. લો તો હાઇડ્રોજન બે વાર કરી નાખો, લો પાણી મળી ગયું. એટલે પેલું સ્ટેપ ક્યાંય કાર્બન ડાયોક્સાઇડ છે તો વર્તું કઈ કાર્બોનેટ આવે, અહીંયા કેલ્શિયમ છે, અહીંયા ક્યાંક આ કેલ્શિયમ હાઇડ્રોક્લોરિક એસિડમાં તો ત્યાં તમને કેલ્શિયમ દેખાતો નથી, મતલબ એ નામનું જે સંયોજન છે એ કેલ્શિયમથી બનેલું હોય, એટલે કેલ્શિયમ કાર્બોનેટ બની ગયું. હવે હવે ચેક કરો, કેલ્શિયમ એક વાર, કેલ્શિયમ એક વાર, કાર્બન એક વાર, કાર્બન એક વાર, ઓક્સિજન ત્રણ છે, અહીંયા બે છે, તો એક ક્યાંક અન્ય સંયોજનમાં વપરાતું હશે, એટલે ઓક્સિજન બાયપાસ રાખો આગળ. તો અહીં હાઇડ્રોજન બે ચોખ્ખા દેખાડ્યા, તો બે હાઇડ્રોજન એ ઓક્સિજન આપી દો, અને ક્લોરીન બે વાર, ક્લોરીન બે વાર, સંતુલન થઈ જાય. હાલો સ્ક્રીનશોટ લઈ લો એકવાર અને રિવિઝ કરીને એક બે વાર આ વિડીયોને જોઈજો. આ એટલી છેલ્લી પ્રક્રિયાને થોડીક હાર્ડ પ્રક્રિયા છે. હાલો હવે થોડોક ગૌણ મુદ્દા છે, બે પૂરા કરી દઈએ એટલે વિડીયો આપણો આજનો અહીં પૂરો કરીએ. હાલો પેજ નંબર તમને બાવીસ ઉપર બ્લુ લીટીના નીચે એક પોઈન્ટ આપેલ છે, તમામ એસિડ બેઝની શું સમાનતા છે ભાઈ? તો સાંભળો ભાઈ, એસિડ અને બેઝમાં સમાનતા શું છે? શીખવા જેવો એક મુદ્દો છે, આમાંથી એક સારો એમસીક્યુ નીકળે છે. માન લો તો હું તમને કોઈ એવું પ્રશ્ન પૂછે કે ભાઈ H C L એસિડની અંદર કયો આયન હાજર હોય છે અને N A O H એસિડની બેઝની અંદર કયો આયન હાજર હોય છે, તો મોસ્ટ ઓફ એંસી ટકા નેવું ટકા વિદ્યાર્થી શું બોલે કે ભાઈ H C L એસિડની અંદર હાજર થતો આયન H plus છે. કેમ કે સાહેબે શીખવાડ્યું છે ભાઈ કે એસિડ માટે જવાબદાર H plus અથવા તો H three O plus છે, બે એક જ છે. જ્યારે હાઇડ્રોજન આયન પાણી સાથે ચોંટી જાય તો H three O plus બનાવી નાખે, અને હાઇડ્રોજન આયન કહેવાય ને અને હાઇડ્રોનિયમ આયન કહેવાય, આગળ આવશે આગળ. અને બેઝ માટે કયો જવાબદાર છે? O H minus. Most of લોકો આ રીતનું બોલતા હોય પણ હકીકતે આવું નથી એમ. સાંભળજો, દુનિયાનું કોઈ પણ એસિડ કે કોઈ પણ બેઝ હંમેશા ઉપયોગ દ્રાવણ અવસ્થામાં થાય, મતલબ એને પાણીમાં નાખ્યું. હવે જોજો, આપણે આગલા લેક્ચરમાં વાત કરી હતી કે પાણી છે એની પાસે તો બે પોતાના આયન છે જ, H plus O H minus. હવે હું એસિડને પાણીમાં નાખું તો ભલે હા એસિડમાં બધા H plus જ હતા, પણ H three O plus ને ઘડી બાયપાસ રાખીએ.
પણ પાણીમાં નાખ્યું તો પાણીમાં એક તો OH માઇનસ આવી જાય ને. એટલે કહેવાનો ભાવાર્થ એટલો છે કે દુનિયાના તમામ જે એસિડ છે ને એમાં H plus અને OH માઇનસ બંને હોય. સેમ માન લો બેઝ ઘન અવસ્થામાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે, એ ઘન સ્વરૂપમાં સફેદ કલરનો પાવડર હોય, ભૂકો હોય. તમે એને પાણીમાં નાખ્યું તો પાણીમાં નાખ્યું, માન લો એની અંદર બધા OH હતા, તો પાણીમાં એક H તો છે ને, પાણી સાથે મિશ્ર થતા, તો H plus અને OH માઇનસ બંને આયનો થાય. તો આને બેઝ કેમ કહેવાય ને આને એસિડ કેમ કહેવાય? તો સમજો જરા, ધ્યાન દેજો. આ એસિડ હોવાનું મેન કારણ શું છે? માન લો હું એક આંકડો લઈ લઉં છું ચૌદ, કે માન લો ચૌદ આયનો છે ટોટલ, H અને OH ની સરવાળો ચૌદ છે. તો એસિડની અંદર H નો સરવાળો ધ્યાન રાખજો, H ની સંખ્યા માની લો બાર છે તો OH ની સંખ્યા બે હશે. આમાં આની સંખ્યા વધુ હશે એટલે આનો સ્વભાવ છે ને એ એસિડિક થાય. આની અંદર OH ની સંખ્યા વધુ હોય, માન લો OH ની અગિયાર છે, H ની ત્રણ છે, આની સંખ્યા વધુ છે કે ની OH ની, તો આ થઈ જાય આપણું બેઝ. એટલે એસિડ બેઝ નક્કી થવા પાછળ કરવા પાછળ મેન આયન જ છે, પણ સંખ્યા ઉપર આધારિત કે જો H plus ની સંખ્યા વધે તો એ એસિડ થઈ શકે, OH માઇનસ ની સંખ્યા વધે તો એ બેઝ થઈ શકે. બાકી દુનિયાના તમામ આયન, તમામ દ્રાવણો જે એસિડ બેઝ છે અથવા ક્ષાર છે, એની અંદર ત્રણે ત્રણ આયન હાજર હોય. એક H plus, એમાંથી બનતો H three O plus, આ બે એસિડ માટે જવાબદાર, અને ત્રીજો OH માઇનસ, ત્રણે ત્રણ આયનો હાજર હોય છે. કોઈ એવો એમસીક્યુ પૂછાય કે નીચેનામાંથી કયો એસિડમાં આયન હાજર હોય છે, એસિડના જલીય દ્રાવણમાં કયો આયન હાજર હોય છે, તો ત્રણે ત્રણ આપેલા તમામ, ધ્યાન રાખો. બાકી ઘણા લોકો ઉતામળમાં ભૂલ કરી નાખે છે. હા, તમને એવું પૂછે છે કે આ ત્રણ આયનમાંથી એસિડ માટે જવાબદાર કયો, તો તમે આ બે ટીક કરી શકો. બેઝ માટે જવાબદાર કયો તો આ ટીક. જવાબદાર શબ્દ વાપરે એટલે શબ્દ ઉપર જરાક આમાં ધ્યાન દેજો, પ્રશ્ન કેવો તમને પૂછે છે. તો મોસ્ટ ઓફ આ પ્રશ્ન બોર્ડમાં પૂછાયેલો લગભગ છ માસિક કે પ્રિલીમાં આવેલો છે કે ભાઈ નીચેનામાંથી આ કયા આયન કયા એસિડિક દ્રાવણોમાં જોવા મળે, તો ત્રણે ત્રણ એસિડિકમાં અને ત્રણે ત્રણ બેઝમાં જોવા મળે. એક ગૌણ મુદ્દો હતો. હવે નીચેનો એક પોઈન્ટ શરૂ થાય છે અને આ S three O plus ion બનાવવાની એક પ્રક્રિયા દેખાય. નીચેની પ્રક્રિયા હું સ્કીપ કરું કેમ કે મહત્વની નથી કઈ. તમારે શીખવી હોય તો મેસેજ કરજો યુટ્યુબમાં, આપણે કોમેન્ટમાં કરજો, તો તમને પેજ નંબર ત્રેવીસ ઉપર જે આ ગૌણ ગૌણ પ્રક્રિયાઓ આપેલી છે ને શીખાડી, કંઈ કામ નથી કે જે એસિડ અને બેઝને પાણીમાં નાખો ને તો એમાં આયનીકરણ કેમ થાય ને એ સમજાવે છે, અને એનું નોલેજમાં આપણે કંઈ કામ નથી. હાલ તો એસ થ્રી ઓ પ્લસ કેમ બને કે જ્યારે હાઇડ્રોજન આયન ક્યાંયથી છૂટો પડે તો પ્લસ છે, આનો અર્થ સમજજો, હાઇડ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન હતો અને એ ગુમાવી દીધો, તો ઇલેક્ટ્રોન વગરનો આ હાઇડ્રોજન રખડે છે. જ્યારે એ પાણીના અણુના સંપર્કમાં આવશે ને તો પાણી સહસંયોજક બંધથી બનેલું હતું, તો આના સંપર્કમાં આવતા લોઠાએ એની સાથે જોડાય અને એસ થ્રી ઓ પ્લસ બનાવશે. પ્લસ એ માટે કે આના કોઈ જોડાણ હતું નહીં તો એ સાથે હાઇડ્રોજન આની સાથે લોઠાએ જોડાઈ ગયો, આને સહસંયોજક બંધથી બનેલો હતો અને અહીંયા બનશે સંવર્ગ.
સ સંયોજક બંધ. સંવર્ગ સાયન્સમાં આવશે તમારે ભણવામાં, સંવર્ગ સહસંયોજક બંધ એ બનાવશે અને સાથે એચ થ્રી ઓ પ્લસ, જેને હાઇડ્રોનિયમ આયન કહે છે. આપો આગળ આવશે બ્લુ લીટરના પ્રશ્નમાં. તો બસ એટલું આમાં શીખવા જેવું ભાઈ. એસિડ માટે જવાબદાર આયન કયો? તો કે H plus. Base માટે જવાબદાર આયન તો OH માઇનસ. પણ એસિડિક જલીય એસિડના જલીય દ્રાવણમાં અને બેઝના જલીય દ્રાવણમાં પાણી આવી ગયું જલ એટલે કયા આયન હાજર હોય? તો ત્રણે ત્રણ. અને H three O plus કેમ બને? તો કે H plus જ્યારે પાણી સાથે જોડાય તો H three O plus જે બને સંવર્ગ સહસંયોજક, આપણા માટે કઈ કામનું હે નહીં. બસ આ યાદ રાખજો ને, હાઇડ્રોનિયમ આયન છે એનું નામ. હાલો, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, લખવા જેવું કંઈ લાગતું હોય તો લખી લો, એટલું બધી કંઈ અગત્યનું છે નહીં. હાલો, પેજ નંબર ચોવીસ ઉપર આવો. પેજ નંબર ચોવીસ ઉપર જે તમને માહિતી આપેલી છે કે ભાઈ એસિડને કે બેઝને મંદ કરતી વખતે તમારે હું હું સાવચેતીઓ રાખવી પડે, તો હાવ શોર્ટ ફોર્મમાં લો, ધ્યાન દેજો. અને આની અંદર તમને એક મોલ કઈ રીતે બને એ પર થોડી ઘણી માહિતી આપો. જો ભાઈ, ઘણા લોકોને લેબમાં જતા એક મોલ વાળું દ્રાવણ કઈ રીતે બને ને એના વિશે માહિતી નથી હોતી. હાલો, એક મોલ વાળો, હા, શોર્ટ વિડીયો તો નહીં બને, થોડું લાંબુ થાય, તો આને વચ્ચે જ લઈ લે કે ભાઈ એસિડ ને બેઝને મંદ કરતી વખતે બેઝ તો ઠીક છે, બેઝ એટલું બધું તીવ્રતાથી જઈએ ભાઈ એસિડ અને બેઝને મંદ કરો ને તો એ સમયે ગરમી ઉત્પન્ન થાય છે, ઉષ્મા ઉત્પન્ન થાય છે, જે દુર્ઘટના થવાની સંભાવના એની સાથે જોડાયેલી હોય છે. તો આપણે એસિડ અને બેઝને મંદ કરતી વખતે અમુક સાવચેતીઓ રાખવી પડે, ખાસ કરીને એસિડ માટે. તો હું રાખીએ કઈ સાવચેતીઓ? હાલો, ધ્યાન રાખજો જરા કે જઈએ પણ તમે એસિડને મંદ કરતા હોય તો તમારા લેબની અંદર એક લાંબી બધી સ્ટેન્ડના ઉપર રાખેલી નળી દેખાતી હોય આ રીતે ડ્રોપર વાળી, આને કહેવામાં આવે બ્યુરેટ. આ બ્યુરેટ છે. અહીંયાથી ધીમે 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 આમાં લો જમીન છે, આ સ્ટેન્ડ છે આપણું, તો અહીં એક બીકર રાખો. જો શીખાડું મંદનની ક્રિયા ધ્યાન રાખજો. તો આ મંદનની ક્રિયામાં તમારે નીચે શું લેવું ને કસ્ટણીમાં શું લેવું, તો ધ્યાન રાખો. નીચે લેવામાં આવે છે પાણી અને વચ્ચે આમાં ભરવામાં આવે છે એસિડ, અને એસિડને હાવ ધીમે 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 હેઠું પડવા દેવામાં આવે. ઉથમું કરીએ તો માન લો એસિડ નીચે લઈ લીધું તો તો સમજો એસિડની પાસે છે ને આંતરિક રાસાયણિક ઉર્જા બહુ ઝાઝી છે, ગરમી બહુ ઝાઝી છે. જ્યારે પછી પાણીના સંપર્કમાં આવે ને તો એસિડનો એક જાતીય સ્વભાવ છે ભેજ શોષકનો, એટલે પાણીનું જ્યારે શોષણ કરે એ સમયે વિપુલ માત્રામાં ગરમી ઉત્પન્ન કરે. કઈ રીતે? રાસાયણિક પ્રક્રિયાના કારણોસર ઉત્પન્ન થાય ઉષ્માક્ષેપક. તો જે ગરમી ઉત્પન્ન થાય એ એટલી બધી ગરમી ઉત્પન્ન થાય કે કાચના પાત્રને તોડી શકે. અથવા તો માની લો કે આ એસિડ છે એની માથે પાણીનું ટપકું પડ્યું તો તીવ્રતાથીના છાંટા ઉઠશે એસિડ અને પાણી બંનેના, જે તમને દસ વીસ કે દુર્ઘટના કરી શકે. તો બસ આપણે ખાલી એટલું આમાંથી શીખવા જેવું રાખવાનું છે કે જયપ એસિડને મંદ કરતા હોય એ સમયે નીચે પાણી રાખો, અને થઈ શકે તો પાણીના પાત્રની આસપાસ બરફ ગોઠવી દો, જે એને ગરમીનું શોષણ કરીએ કે તોય હાલે, તો સ્પીડમાં થાય. બાકી એક ટીપું પડે પછી ત્રીસ ચાલીસ સેકન્ડ પછી બીજું ટીપું પડે, એ રીતે સેટ કરવામાં આવે તો જ એને ગરમીનું શોષણ થાય અને એ પાત્રને પાછું અડવું તો નહીં. હાલો, મંદ કરતી વખતે તમને કોઈ સાહેબે કહી દીધું હાલો એક્સ્ટ્રા સાહેબે કહી દીધું કે ભાઈ N A C L મીઠાનું એક મોલ વાળું દ્રાવણ બનાવો. હાલો, વધુમાં છેલ્લો પોઈન્ટ. આ તો સમજાઈ ગયું ને ભાઈ? હા, એક મંદનની વ્યાખ્યા લઈ લઈએ કે એસિડ અને બેઝના એકમ સોરી, એસિડ છેલ્લા પેરેગ્રાફમાં છે, એસિડ બેઝમાં પાણી સાથે મિશ્ર કરતા એકમ કદ દીઠ આયનોની સાંદ્રતામાં આવતા ઘટાડાને મંદન કહેવામાં આવે છે. આ ટોપિક હું તમને પછી બ્લુ લીટીના પ્રશ્નોમાં સમજાવી શકું અથવા તો આ રીતે સમજી શકાય. માન લો એક લીટર, પછી સમજાવું તમને, એક લીટર પાણીમાં અત્યારે H plus acidic સંયોજન હતું, તેની અંદર H plus આયનની સાંદ્રતા માન લો અણુઓ પાંચસો હતા. તમે શું કર્યું? તો કે એમાં ઉમેરી દીધું પાણી અને કરી નાખ્યું બે લીટર. તમે પાણી ઉમેર્યું છે બે લીટર કરી નાખ્યું, તો H plus આયનોની સાંદ્રતામાં કઈ ફેરફાર નહીં થાય, કેમ કે પાણીમાં તો આયનો સરખા હોય H અને O H. તો એ બેઝની અંદર, સોરી દેખાય તો છે ને, જોઈ લો એકવાર. હા, તો કે ભાઈ S H plus પહેલા પણ પાંચસો હતા, હવે પણ પાંચસો રહેવાના છે. પહેલા એક લીટરમાં હતા, હવે બે લીટરમાં આવે. તો જો તમે એવરેજ કાઢો કે એક લીટરમાં હવે કેટલા, તો એક લીટર પાણીમાં H plus ની સાંદ્રતા અઢીસો થઈ જાહે. એક લીટરમાં અઢીસો, બે લીટર છે તો બીજા લીટરમાં અઢીસો. તો પાણી નાખતા આયનોની સંખ્યા વધી કે ઘટી? ઘટી. એકમ કદ દીઠ, મતલબ તમે ધારેલું એક કદ છે એક લીટર, એના દીઠ ઈમાં ઘટાડો થયો છે, આને મંદન કહેવાય. જય એસિડ હોય કે બેઝ હોય, એમાં પાણી ઉમેરવામાં, બોલવા માટે પાણી, બાકી પાણી નથી ઉમેરવાનું. ઉમેરવાનું તો આપણે એસિડ અને બેઝને ધીમે ધીમે પાણીમાં છે, પણ જય પાણીને મિશ્ર કરવામાં આવે એ સમયે એકમ કદ દીઠ જેની સાંદ્રતામાં ઘટાડો આવે છે એને કહેવામાં આવે છે મંદન. વ્યાખ્યા એ લખતો નથી, બુકમાં બેઠ બેઠી લખેલી છે અને પહેલી લીટી ફરજિયાત પાકી કરવાની. મોસ્ટ ટાઈમ બી વ્યાખ્યા છે આપણી મંદન. જરા ધ્યાન રાખજો. હાલ તો બસ જય પાણી ઉમેરો તો મંદ થાય છે. પેલા એક લીટરમાં પાંચસો હાઇડ્રોજન હતા સમજવા માટે, હવે તમે એક લીટર પાણી એડ કરી દીધું પ્લસ એક લીટર, તો હવે બે લીટર પાણી થઈ ગયું, તો આયન તો એટલા જ રહેવાના છે પાંચસો ને પાંચસો. તો હવે એક લીટરમાં અઢીસો, બીજા લીટરમાં અઢીસો થઈ ગયા, તો પાણી ઉમેરતા આયનોનું જે લીટર પ્રમાણે જે સાંદ્રતા હતી એમાં ઘટાડો આવ્યો. તો આને કહેવાય એકમ કદ દીઠ આયનોની સાંદ્રતામાં થતો ઘટાડો. હાલો, હવે વધારામાં એક મોલ વાળું દ્રાવણ જ્યારે તમને બનાવવાનું કે અગિયાર બાર સાયન્સમાં અથવા અન્ય જગ્યાએ, તો તમને જે સંયોજન આપેલું હોય ને આને સ્ટેપ વાઇઝ કામ કરવાનું. પહેલું સ્ટેપ આણ્વીય દળ. આણ્વીય દર જેને મોલર દર પર કહેવામાં આવે છે એ મેળવો. જે સંયોજન આપેલું છે એ સંયોજન. માન લો N A C L નું મેળવવું તો Na plus Cl, સોડિયમનું આણ્વીય દર ત્રેવીસ છે, કેલ્શિયમ ક્લોરીનનું દળ પાંત્રીસ પોઈન્ટ પાંચ છે, તો ટોટલ અઠ્ઠાવન પોઈન્ટ પાંચ યુ આવે છે. આણ્વીય દળ મેળવવા માટેનો એકમ છે A M U, atomic mass unit, જેને યુ વડે દર્શાવવામાં આવે. પણ તમારે શું કરવાનું ખબર? તમારે અહીંથી યુ કાઢી અને ના તમારે જી લઈ લેવાનું. જી મતલબ થાય ગ્રામ.
તમને કોઈ પણ સંયોજનનું એક મોલ વાળું દ્રાવણ બનાવવાનું કે તો બસ એ સંયોજનનું આણ્વીય દળ ગોતીને એટલા ગ્રામ એ સંયોજન લઈ લો. શું? હાલો, એટલા ગ્રામ લઈ લીધું. હવે શું કરવાનું? તો કે આટલા ગ્રામ સંયોજનને પહેલેથી તમારે એક બીકરની અંદર નાખી દેવું. અને માની લો આ બીકરમાં એટલે સુધી એક લીટર છે, અહીંયા લગભગ અડધો લીટર છે માની લો, તો તમારે પેલા સંયોજન નાખી દેવાનું, એમાં ધીમે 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 તમારે પાણી ઉમેરવાનું અને પેલા આને પરફેક્ટ ઓગાળો, અડધો લીટર, એક લીટર ને એક લીટર એ પૂગે એટલે રોકી જાવ. પેલા પાણી નાખો અને પછી એમાં તમે મીઠું નાખશો તો જો ચોકસાઈ પ્રમાણે જે તમારો પ્રયોગ જોતો ને નહીં મળે, કેમ કે તમે પાણી તો એક લીટર ફિક્સ લઈ લીધું, હવે મીઠું નાખશો તો થોડો ઘણો તો કદમાં વધારો થવાનો છે, એટલે એ તમારા પ્રયોગને અસંતુલિતપણું દર્શાવશે. એટલે તમારે શું કરવાનું? પહેલેથી મીઠું લઈ લો જે તમે પદાર્થ નાખવાનો છે, અને એમાં પાણી ધીમે ધીમે નાખતા જાઓ, એક લીટર પુગાડ. હાલો, મારે બે મોલ વાળું બનાવવું હોય તો આ ડબલ લઈ લો એક લીટરમાં, ત્રણ મોલ વાળું બનાવવું તો એટલું ત્રણ ગણું લઈ લો, બસ હાવ સિમ્પલ છે. એટલે એક મોલ વાળું સાયન્સની દ્રષ્ટિએ હાવ સિમ્પલમાં સિમ્પલ ટોપિક છે. હાલો, તો જઈ પણ આવું બનાવવાનું હોય H C L નું કે કોઈ પણ સંયોજનનું એક મોલ વાળું દ્રાવણ બનાવવાનું હોય તો તમારે શું કરવાનું છે ભાઈ? તો કે પેલું એનું આણ્વીય દળ ગોતો, એની પાછળ યુ કાઢીને જે એટલા ગ્રામ એટલું દળ લઈ લો. માનો મીઠાનું મારે એક મોલ વાળું દ્રાવણ બનાવવાનું છે તો મીઠાનું એક મોલ વાળું દ્રાવણ એટલે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ મારે મીઠું લેવું પડશે. આ મીઠું જે છે એને પેલા પાત્રમાં નાખી દો અને ધીમે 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 પાણી ઉમેરો, એક લીટર પૂગી જાય એટલે તમારે ગાડી રોકી દેવાની. આ એક મોલ વાળું થઈ ગયું મીઠાનું દ્રાવણ. બે મોલ વાળું સાહેબે કીધું હોય તો બે મોલ લઈ લો. પછી એમાં થોડુંક એડજસ્ટ કરવાનું. માની લો મારે અડધા લીટરમાં બનાવવું તો તો આ અડધું લેવાનું, એ રીતે થોડું એડજસ્ટ કરવાનું. દસ એમએલ માં બનાવવું તો અથવા સો એમએલ માં બનાવવું તો દસમા ભાગમાં બનાવો ને તો આ દસમા ભાગનો લેવાનો પાંચ પોઈન્ટ પંચ્યાસી ગ્રામ લેવાનું. એટલે તમારે એ રીતે થોડુંક એડજસ્ટ કરી લેવાનું. હાલો, તો બસ અહીં સુધી વીડિયો રાખીએ. વધારામાં બ્લુ લીટીના ઘણા બધા પાછળમાં બાજુમાં એમસીક્યુ છે, જોઈ લઈએ કેટલા મિનિટનો વીડિયો થયો છે. વીસ મિનિટનો વીડિયો થઈ ગયો છે. તો હાલો બસ એટલું રાખીએ એક્સ્ટ્રા. હાલો, તો બસ અહીં સુધી રાખીએ હવે. જય ભગવાન, અસ્તુ. બ્લુ લીટીના પ્રશ્ન એક છે, થોડા પૂરા કરી નાખીએ. બ્લુ લીટીના પ્રશ્ન, બ્લુ લીટીના ચાર પાંચ પ્રશ્નો છે ભાઈ. શા માટે H C L H N O three ના જલીય દ્રાવણની એસિડ બેઝ લાક્ષણિકતા ધરાવે છે જ્યાં જ્યારે આલ્કોહોલ અને ગ્લુકોઝ નથી ધરાવતા? તો ખાસ સાંભળજો ભાઈ, આ તો તમને ચોખ્ખું જ દેખાય છે કે H C L અને H N O three છે, આ બંને સંયોજનમાં આગળ હાઇડ્રોજન છે એટલે આ એસિડિક છે. અને ગ્લુકોઝની વાત કરો તો ગ્લુકોઝનું સૂત્ર બહુ અટપટું છે. જો પાછળ તો તમને O S દેખાય જ છે. ગ્લુકોઝનું સૂત્ર શું છે? સી સિક્સ એચ બાર ઓ સિક્સ. હકીકતે ગ્લુકોઝ કઈ રીતે બને હું તમને એક ડેમો બતાવું. સ્ક્રીનશોટ લેવો તો લઈ લેજો, અથવા પાછળ બેક થઈ અને જ્યાં તમને ઠીક લાગે ત્યાંથી સ્ક્રીનશોટ લઈ લેજો. ડસ્ટર નથી તો કાગળથી કામ હકાવીએ.
હા, જો ગ્લુકોઝ આ રીતે બને, કાર્બન છ એકબીજા સાથે આ રીતે શૃંખલામાં જોડાયેલા હોય, ત્રણ ને બે પાંચ ને એક છ, અને એની સાથે વધારામાં આ રીતે શાખાઓ, એક કાર્બનના ચાર ટાંગા હોય, આપણે કાર્બનિક વિજ્ઞાનમાં શીખશું. હવે એની પાસે બાર હાઇડ્રોજન છે, તેમાંથી છ હાઇડ્રોજન એક સાઈડ ગોઠવાય અને બાકીના છ હાઇડ્રોજન ને ઓક્સિજન આ સાથે જોડાય, આ રીતે જોડાય. તો જેટલા હાઇડ્રોજન છે એટલા ઓક્સિજન છે, તો આનો જાતીય સ્વભાવ તટસ્થ છે, લગભગ લગભગ તટસ્થ સ્વભાવ છે સૂત્ર પ્રમાણે જોવા જાય તો. કાયદેસર તો હું છે તો મને ખ્યાલ નથી. અને આલ્કોહોલની વાત કરીએ તો C H three O H ethanol, જે આપણે દારૂના ઘટકો માટે જવાબદાર છે, જેને આપણે C H three C H two O H ethanol કહેવામાં આવે. આમાં જઈએ પણ તમે બહારથી કોઈ પણ બંધ એપ્લાય કરો ને તો પાછળનો આયન મુક્ત થાય. અરે કેવા જાય તો ખાલી આમાં મતલબ એટલો છે, ભલે તમારામાં હાઇડ્રોજન દેખાય છે, પણ આ જે બંધો છે ને સહસંયોજક બંધથી બનેલા છે, અને અહીંયા જે બંધન છે ને એ આયનીય બંધથી અથવા ભાગીદારીના બંધથી જોડાયેલો છે અને થોડોક ધ્રુવીય સહસંયોજક બંધ છે સાયન્સના દ્રષ્ટિએ જોવા જાય. એટલે કહેવાનો ભાવાર્થ એટલો છે કે આ આનો સ્વભાવ થોડોક બેઝિક છે, આનો સ્વભાવ થોડોક એસિડિક છે. હવે તમારે કેમ લખવું? તો આપણે તો એક લીટીમાં લખવાનું છે. આપણે લખવાનું હોય કે H C L અને H N O three દ્રાવણોની અંદર H plus ion વધુ છે, તેથી આ એસિડિક છે ભાઈ. હું બીજું માથે કરું. અને આ બંને સંયોજનમાં H plus ion ion ઓછો છે O S કરતા, અથવા તો H plus ની સાંદ્રતા ઓછી છે. બસ એ રીતે લખવાનું, H plus ની સાંદ્રતા ઓછી છે, તેથી આ એસિડ નથી. એવું ન બોલાય કે બેઝ છે, એસિડ નથી આવું બોલાય. એટલે આપણે બહુ ડીપમાં ન જવાનું, એક જ વસ્તુ લેવાની કે આ બે આ બેના દ્રાવણોમાં H plus ion વધુ છે, તેથી આ એસિડિક છે. આ H plus ion આમાં વધુ નથી, એથી આ એસિડિક નથી ભાઈ. બીજું લાંબી કરવી, વધારે છે, તટસ્થ છે, એમાં બહુ પડવાનું નહીં. બસ H plus ion ની સાંદ્રતા ઓછી છે અથવા H plus આયનો ઓછા છે, તેથી કહી શકાય. કોઈના સાપેક્ષ પણ ન આપવાનું કે O S ની સાપેક્ષે કઈ નહીં, બસ ખાલી એટલું જ, H plus ની સાંદ્રતા અથવા તો H plus આયનો ઓછા હોવાથી આ એસિડિક નથી, બસ એટલું જ બોલવાનું. બીજો પ્રશ્ન આપેલો છે તમને કે શા માટે એસિડના જલીય દ્રાવણોને વિદ્યુતનું વહન કરી શકે છે ભાઈ? તો દુનિયામાં જે પણ જલીય દ્રાવણોમાં આયન હાજર હોય, ધ્યાન રાખજો, જે જલીય દ્રાવણોમાં શું શબ્દ છે? આયન. જો ધાતુ હોય તો ધાતુમાં મુક્ત ઇલેક્ટ્રોન, અને જ્યાં દ્રાવણની વાત થતી હોય તો દ્રાવણમાં હાજર હોવા જોઈએ આયન, એક પ્લસ ધન આયન અને એક ઋણ આયન. માન લો કે હાલો આ છે ઋણ આયન, તો આ છે ધન આયન. આ રીતના કોઈ આયન હાજર હોય તે વિદ્યુતને પાસ કરે. હવે એસિડમાં S plus, O S minus ને એસ થ્રી પ્લસ આખી આપણે વેલા આયનો તો છે, તો એનું જલીય દ્રાવણ એસિડ વિદ્યુતનું વહન કરી શકે. હા, બાકી શુદ્ધ પાણીમાં કોઈ આયન નથી હોતા, તો એ વિદ્યુતનો અવાહક હોય છે શુદ્ધ પાણી સો એ સો ટકા.
હાલો, ત્રીજો પ્રશ્ન, શા માટે શુષ્ક H C L વાયુ લિટમસ પેપર ઉપર રંગ બદલી શકતા નથી? તો શુષ્ક એટલે પાણી વગરનું, પાણી વગરનું નો એસિડ કે નો બેઝ કોઈ પણ પ્રક્રિયા આપતું નથી. બાકી લિટમસ પેપર ભૂરું હોય તેનો લાલ એસિડ બનાવે જ છે, પણ પાણી નથી. પાણી ન હોય તો પ્રક્રિયા ન આપે ભાઈ. પાણી વગર એસિડ બેઝની પ્રક્રિયા જલીય દ્રાવણ વગર થતી નથી. ત્રીજો ચોથો પ્રશ્ન કે એસિડ મંદ કરતી વખતે તમારે હું કામ હું ભલામણ કરવામાં આવે છે ભાઈ? તો આગળ જ આપણે જોયું કે નીચે પાણી રાખીને એમાંથી ધીમે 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 એસિડ ઉમેરવાની ભલામણ કરવામાં આવે છે. જો તમે એનાથી ઉથમું કરો, નીચે એસિડ રાખો, ઉપર પાણી નાખશો તો છાંટા ઉઠશે અથવા પાત્ર ફાટશે, જેનાથી દુર્ઘટના થઈ શકે. એટલે આવું ન કરવું. પાંચમો પ્રશ્ન, જ્યારે એસિડને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોજન આયનની સાંદ્રતામાં શું થાય? મંદ કરો એટલે ઘટાડો જ. એનાથી ઉથમો પ્રશ્ન, સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં બેઝ ઉમેરો, વધુ બેઝ ઉમેરો એટલે O H ઉમેર્યા તો વધારો. બસ એટલું જોવાનું છે. જોજો, જ્યારે આગળ આપણે વાત કરી કે એક લીટર પાણીમાં H plus પાંચસો હતા, તમે બે લીટર પાણી કરી નાખ્યું તો આ H પ્લસની સાંદ્રતા પાંચસો જ રહી, પણ લીટરની દ્રષ્ટિએ જોવા જઈએ તો અઢીસો થઈ ગઈ, એટલે સાંદ્રતામાં ઘટાડો આવ્યો. હું નાખવાથી પાણી. પણ જ્યારે બેઝ છે, આ બેઝમાં તમે વધુ બેઝ નાખો, પ્રબળ બેઝ, તો આની પાસે પોતાના કંઈક O S હતા વધારાના H plus કરતા, આની પાસે પોતાના O S હશે H plus કરતા, તો H પ્લસમાં તો વધારો થયો ને, તો આ મંદન ન કહેવાય, આની સાંદ્રતામાં વધારો થયો એમ કહેવામાં આવે ભાઈ. હાલ ત્યાં સુધી બ્લુ લીટીના પ્રશ્ન સુધી રાખીએ. અસ્તુ, જય ભગવાન. આગલા વિડીયોમાં પીએચ મીટર અને બ્લુ લીટીના બે બે, સોરી, પાછળ તમને થોડાક પાચન તંત્રમાં પીએચ નું મહત્વ છે, પીએચ ના ફેરફાર છે, દાંતનું સડન છે, આ બે ટોપિક લઈ લઈએ. અસ્તુ, જય ભગવાન.